મુંબઈના દહીસર ખાતે સાથ ફાઉન્ડેશન અને શ્રી રામદેવપીર ભાવિક મિત્ર મંડળ દ્વારા સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે મહા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ રક્તનું દાન કરી સહયોગ આપ્યો હતો. તો આ તકે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના દહીસર ખાતે સાથ ફાઉન્ડેશન અને શ્રી રામદેવપીર ભાવિક મિત્ર મંડળ દ્વારા મહા રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તનું દાન કરી સહયોગ આપ્યો હતો. તો કિંગ્સ કલેક્શન અને પનઘટ સાડીઝના કુંવરજીભાઈ સોલંકી દ્વારા પણ સરાહનીય કામગીરી કરી સહયોગ અપાયો હતો. આ બાબતે વિગત જોઈએ તો મુંબઈના દહીસર નજીકના મિસ્કીટા નગર ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે સાથ ફાઉન્ડેશન અને શ્રી રામદેવપીર ભાવિક મિત્ર મંડળ દહીસર દ્વારા મહા રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તનું દાન કર્યું હતું. તો રક્તદાન કેમ્પના આયોજકો દ્વારા તમામ રક્તદાતાઓને સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ સંસ્થા દ્વારા એકવીસમાં મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ રક્તદાન કેમ્પમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો ખાસ કિંગ્સ કલેક્શન, પનઘટ સાડીઝ અને દેસાઈ સહી સુતાર મુંબઈના ટ્રસ્ટી એવા કુંવરજીભાઈ સોલંકી દ્વારા પણ સહયોગ આપી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. અને કુંવરજીભાઈ સોલંકીએ એવું જણાવ્યું હતું કે આ એકત્રિત થયેલ બ્લડ કેન્સર પીડિતોને અને અન્ય નવજીવન સંસ્થા અને આરોગ્ય સંસ્થાને અર્પણ કરવામાં આવ્યું છે.